ટેસ્ટ કરી કેવું લાગે. ગાય ગા બધું હરખું મેં કીજો ના નહીં. Dwarkadhish, ગુડ મોર્નિંગ, કેમ છો ફેમિલી? મજામાં? તો મજામાં જ આપણે વિડીયો જોતો. ફેમિલી વાળા વાગી ગયા છે 8 અને આપણે ભાઈ જમવાનું બાકી છે અને આપણે નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. ફેમિલી બે ગયા છે જમવાના, જમવા બટેટાનું શાક અને રોટલી, અને મારા કીર્તિબેન પહેલેથી જમવા બેસી ગયા છે. શું કેવું કીર્તિ?
હા, હાલો જમવા.
તો ફેમિલી નાસ્તો કરી લઈ અને નાસ્તામાં જ બટેટાનું શાક અને રોટલી છે ફેમિલી. એટલે આપણે જમી લીધું છે ને હવે મારે જવાનું છે ખેતરે, છત્રી લઈ જવાનું છે ને આ ચાર્જર લઈ જવાનું છે, કેમ કે મારે અહીંયા ચાર્જિંગ કરવા જોશે ને. કીર્તિ શું કર?
લોટ ખેતરે લઈ જવાનું છે, ખાલી કરતો.
તો ફેમિલી મારે જવાનું છે ખેતરે, તો લોટ લઈ જવાનું છે તો એ લેતા જઈ અને ખેતરે પાછું કોઈ નથી, મારે એકલાને રહેવાનું થશે જ. જોઈએ હવે ત્યાં જઈને શું થાય. ફેમિલી થઈ ગયા છે રેડી, આપણે ઠેલી બેલી લઈ લીધી છે, દળણું થઈ ગયું છે ત્યાર, અને કીર્તિને જવાનું છે ભણવા અને મારે આજે એકલાને ખેતરે જવાનું છે. તો હાલો ફટાફટ નીકળી, ખેતરે પાછું આજ કોઈ નથી એટલે મારે એકલાને જ રહેવાનું થશે. આપણે પૂગી ગયા ખેતરે, ખેતરા તો આવી ગયા પણ હાસના માટે કોઈ નથી ખેતરે આજ તો. જો આડો ખાટલો મેકીને વી ગયા છે, કે બધું ગયા કોને ખબર હવે. આ છે આપણા ડમ્બલ, સાઈડમાં રાખી દો. ફેમિલી આપણે ખેતરે હવે એકલા એકલા તો શું કરશું એ વિચાર કરું છું. બાકી તો આપણે કોમેડી વિડીયો શૂટ કરવાના છે, થોડા કોમેડી વિડીયો શૂટ કરી લઈએ. આપણે જો મસ્તની ડોલ બનાવી છે, તુલસીમાંનો બપ્પાએ રોપડો સોંપી દીધો લાગે પહેલાંથી, અને મસ્તનો થઈ ગયો. જો ફરતા ફૂલડા ઉઘડી ગયા છે જીરામાં. આમાં એક કેરો કરીને વાવી દીધો, વ્હાઈટ, ગુલાબી અને આવડું એક જ છે, લાલનું હતું, બાકી દાડમડી થઈ ગઈ છે. અને આમાં એક ફૂલડા હતા એ નો ઉઘડાય છે. તો બાકી ફેમિલી હવે આપણે કરવાનું છે એ કામ કરીએ, બાકીનું તો એકલા છીએ એટલે કાંઈ બપ્પા આવી ગયા લાગે. હવે આપણે એકલા નથી, હાલો તો કાંઈકનું કાંઈક આડાવડું કામ કરીએ બીજું. લઈ આવે છે દૂધની બરણી, તો દૂધને મેકી દઈએ પેલા સાઈડમાં. બપ્પા આ દૂધ કેમ અલગ?
એ ખીરું છે.
ખીરું?
હા, બળી.
બળી. હું તો પેલા દૂધની બરણી અને પાછું આ બાટલીમાં દૂધ ખીરું બનાવવાની છે ભાઈ. હવે આને કેમ બનાવવાની?
એને ગરમ કરીને અંદર ખાંડ અથવા ગોળ નાખીને બનાવવાની, ને એમ નામ પીવું હોય તો પીવાય, તો આંખનું સારું રહે.
તો હાલો અમારે થોડુંક પી જાય ને થોડુંક બનાવી નાખીએ આપણે. ફેમિલી આપણે તપેલું લઈ આવ્યા છીએ અને આમાં નાખી દઈએ હવે દૂધ. ફેમિલી આપણે એક પળી દૂધ કાઢી લીધું છે અને હવે એ પી જવાનું.
બોલ.
તો ફેમિલી આવું ગઢિયાનું કેવું છે, ગાય અથવા ભેં તે દૂધ, પેલું દૂધ હોય ને દોવે તો એ દૂધ પી જાય. એક સાલ્યો વાટકો ભાવે એટલું પી જાય. કેમ કે એનાથી આંખોની રોશની વધારે વધે, એનાથી આંખોના નંબર ન આવે, એવું બધું થાય. એવું ગઢિયાનું કેવું છે. મેં તો ઘણીવાર ટ્રાય મારી છે, બાકી તમે એકવાર ટચ કરી જોજો અથવા ટ્રાય મારી જોજો, અને જો તમને ફેર પડે ને તો કોમેન્ટ કરજો જરા. બાકી મેં તો જો ભાઈ એક પડી દૂધ લઈ લીધું છે અને પીએ જાય છે. અને બાકી આપણું તો ફેમિલી આપણું ખીરું બનીને તૈયાર થઈ ગઈ છે. કેવું લાગે ટેસ્ટ કરીને જોઈ લેવી. દૂધ તો ઘણું બધું નાખ્યું હતું પણ જરીક અમથું બની ગયું ખરું. આ તો અન્યાય કહેવાય આપણે યાર, આપણે લાડ બધું નાખીએ ને જરીક અમથું બની જાય. તો કાંઈ નહીં ફેમિલી, આપણે જેટલું બનાવ્યું છે એટલું એકવાર ટેસ્ટ કરી જોઈએ કેવું લાગે. તો ફેમિલી જોવામાં તો એક નંબર લાગે ભાઈ, કંઈ ઘટે નહીં એવો માવો છે. હાલો આને ટેસ્ટ કરી કેવું લાગે. કાંઈ ન ઘટે, એક નંબર સુપર બની ગયું.
તમારે ખાવું હોય તો આવી.
તો જેને ખાધું હોય કોમેન્ટ કરી દેજો ફટાફટ, અને જેને ખાવું હોય એ આવી જાવ. તો ફેમિલી ગરમી કાળા ગજબની થાય છે, એની વાત જ ન પૂછો કે ગરમી કેવી થાય છે. કેમ કે જ્યારે વરસાદ આવતો હતો ને તો એક દિવસ રહેવાનું નામ નહોતું લેતો, હવે વરસાદ 3-4 દિવસથી એવો રહી ગયો છે ને તો નકરી ગરમી ગરમી જ થાય છે, બીજી વાત કરો મારે. આમ જો કેટલો તડકો છે અને વાદળા એટલા બધા છે, પણ વરસાદ આવવાનું નામ નથી લેતો. હવે ખબર નહીં વરસાદ ક્યારે આવશે. અને નકર આ ગરમી તો ભાઈ કાળા ગજબની થાય છે ને. હવે મારે થોડા કોમેડી વિડીયો શૂટ કરવાના છે, તો પહેલાં કોમેડી વિડીયો શૂટ કરી નાખું ફટાફટ, બાકી ગરમીથી તો રહેવા હે નહીં. હવે ફેમિલી થઈ ગયા છે બપોરાને, વાગી ગયો છે 1, જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરાનો. અને આપણે ભાઈ 2-3 વિડીયો શૂટ કર્યા છે, એમાંથી એક વિડીયો સક્સેસ ગયો છે, તો આપણે એ વિડીયો જોવો હોય તો આપણી આ ચેનલમાં આવી જશે. અને બાકી હાલો હવે હું કરી લઉં બપોરા, કેમ કે આજ સવાર દીનો તો એકલો જ છું અને એકલાને જમવાનું છે બપોરાનું. ફેમિલી બેસી ગયો છું બપોરા કરવા. અને ભાઈ મસ્ત મસ્તનું શાક છે, દૂધિયાનું શાક અને છાશ ને રોટલી. ભાઈ ખેતરે જમવાની મજા જ કંઈક અલગ છે. તો ફેમિલી બપોરા કરી લીધા છે ને બપ્પાઈથી આવી ગયા છે અને લઈ આવ્યા છે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. તો પ્રસાદ લઈ લઈએ પેલા. હું આવ્યો તો વિડીયો શૂટ કરવા, અને વિડીયો શૂટ કરવા આવ્યો છે ટાઈપોડ ચાર કીધું મેં ખાલી. જો અહીંયા ટાઈપોડ હજી ગોઠવું જ હતું, તો આમ જો વરસાદ કેવો આવેલો આવે, કાળા ગજબનો વરસાદ આવે. હમણાં જે ખબરમાં કહેતો હતો કે વરસાદ આવતો નથી, વરસાદ આવતો નથી, વરસાદ આવી ગયો ફાઇનલી. હમણાં જો તૂટી જ પડવાનો છે. તો પહેલાં તો આપણે બધું હકેલે અંદર ગળી જાય સાના મને. કાંઈ ઘા બધું હરખું મેં કીધો.
હાલો મૂકી દઈએ.
આમ જો સવારમાં જે કહેતો હતો વરસાદ આવતો નથી, આમ જો કેવો વરસાદ આવે છે.
પણ આ મૂકવાનું કઈ છે.
હા ભાઈ ભાગો કે પપ્પા મેકી જો કઈ ઠામડા મેકી જો, બધા ભરાઈ જાય ફટાફટ.
હા, સાફ કરી નાખું,
જો ડબલું વ્યુ ગયું
લઈ આવું.
ફેમિલી, ફાઇનલી વરસાદ આવી ગયો છે અને આપણે જે પીવાનું પાણી છે ને એ હવે ભરાઈ જાય છે. કેમ કે અહીંયા એક સમસ્યા રહી, જ્યારે શિયાળો ઉનાળો હોય ત્યારે ગયો તો હવે પાણી ભરવા જવાય, બાકી તો વરસાદ આવે ત્યારે જ પાણી ભરાય, બાકી આગું ભરવા જવું પડે. બાકી જો બપ્પાએ બધું ઠામડા ગોઠવી દીધા છે, હવે ભરાઈ જાય છે બધાય વરસાદના હમણાં.
આ પાણી પાછું ઓલા પાણી કરતા સારું, મઘાનું પાણી કહેવાય ને એટલે.
મઘાનું પાણી કહેવાય. તો ફેમિલી, હાલો વરસાદનો આનંદ લઈએ હવે. ફાઇનલી ફેમિલી, વરસાદ તો રહી ગયો છે ને આપણે આવી ગયા છીએ બહાર આંટા મારવા. આંટા મારવા એટલે કે ફરવા, કેમ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું. અને બહારનું લોકેશન એક નંબર થઈ ગયું છે ખેતરની. તો આપણે આવી ગયા છીએ આવડા લોકેશન ઉપર, કેમ કે અહીંયા મસ્ત ને વિડીયો શૂટ થાય એવો છે આ રહી. તો અહીંયા ત્યાં એક નાળું છે, તો આ નાળા પાસે એક વિડીયો શૂટ થઈ જશે. અને આવડો એક લોકેશન બેસ્ટ ગોત્યું છે, તો આ એક લોકેશન ને આ લોકેશન બે બેસ્ટ થઈ ગયા છે. તો આપણે લઈ આવીએ આપણી વસ્તુ છે માઇક ને ટાઈપોડ બે વસ્તુ, પછી આપણે વિડીયો શૂટ કરીએ. એટલે આપણે ટાઈપોડ લઈ લીધો છે અને કિરણબેન હારે લઈ લીધા છે, કેમ કે કિરણબેન વૈયા છે, વરસાદ આવી ગયો હતો એટલે દાડીએ ગયા હતા. તો મારે થોડુંક કામ થઈ જાય બને, તો આપણે વિડીયો શૂટ થઈ જશે હમણાં મસ્ત આપણા લોકેશન ઉપર. તો આપણે અહીંયા લોકેશન ઉપર આવી ગયા છે. હા, અહીંયા ટાઈપોડ ગોઠવી દેવાનું છે કિરણ સામે.
હા તો
ના નહીં, ઓલા પણ હેઠે હેઠે. હા બસ ન્યા. કેમ લાગે લોકેશન? તો હાલો ફેમિલી, આપણે વિડીયો શૂટ કરી લઈએ. પહેલાં આપણે જે મેન લોકેશન ઉપર વિડીયો શૂટ કરવા જઈએ એ બે ભર વિડીયો શૂટ કરી લીધા છે. હવે ઘરે જઈને એડિટ કરી નાખશું, કેમ કે ચાર્જિંગ ઓછું છે. અને મારે કિરણબેન જો કપડાં હકેલવા મળ્યા છે અને મારે હવે જવાનું છે ઘરે, કેમ કે 4 વાગી ગયા છે અને ફોનમાં ચાર્જિંગ નથી. તો આપણે ઘરે જઈએ ને પછી મોબાઈલને ચાર્જિંગ કરીશું, પછી વિડીયો એડિટ થશે. તો કિરણ, હું જાઉં છું હવે ઘરે.
હા, તાર કપડા લેતો જજે.
સારું હાલો, પેક કરી દે કઈ.
હાલે ભાઈ, તાર કપડા પેક થઈ જશે, લેતો જા.
હાલો ભાઈ, આપણા કપડાં પેક થઈ ગયા છે, તો હાલો હું જાઉં છું હવે ઘરે.
હા જા.
તો હાલો ફેમિલી, આપણે નીકળીને હવે મળીએ સીધા ઘરે જઈને, કેમ કે હવે આપણે જવાનું છે હાલીને. ફેમિલી પૂગી ઘરે વાગી ગયા છે 6. મારે કીર્તિબેન લસણ વાટે છે. જમવામાં શું બનાવવાનું છે કીર્તિ આજમાં?
ગાંઠિયા શાક ને રોટલી.
તો ભાઈ જમવામાં વચ્ચે ગાંઠિયાનું શાક ને રોટીને. હવે આપણે મૂકી દઈએ ફોનને ચાર્જિંગમાં, કેમ કે આપણા ફોનમાં ચાર્જિંગ થોડું કંઈ નથી. જમવાનું બની ગયું છે ને બે ભરો બે ગયા છે જમવા. અને ભાઈ ગાંઠિયાનું શાક ખાસ નોટે બનાવ્યું?
લે હા.
મને તો પેલું મજાક કરે છે, ખાસ ના ગાંઠિયાનું શાક બનાવ્યું. હાલો ફેમિલી, હવે જમી લઈએ, બીજું હું છે એ તો જમવું તો પડશે, કે બીજું તો નહીં બનાવે અત્યારે. ફેમિલી જમી લીધું છે ને હવે આપણે લાગી જાય આપણા કામે. ને બાકી આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો છે. ગમ્યો તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.